નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના લિંબાયતમાં બનેલ મોડી રાત્રે હત્યાના બનાવમાં સંડોવાયેલ આરોપીને ગણતરીની કલાકોમાં પકડી પાડતી લિંબાયત પોલીસ. સુરત લિંબાયત વિસ્તારમાં મોડી રાત્રે હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં બહેન સાથે પ્રેમ સંબંધ હોવાની શંકાએ મિત્રએ જ કરી મિત્રની હત્યા. ઘાતક હથિયાર વડે જીવલેણ હુમલો કરી મોતને ઘાટ ઉતારી દેવાયો. શહબાઝ ખાન નામના યુવકની હત્યા કરાઈ હતી, જેમાં લિંબાયતના નુરાની મસ્જિદ નજીકની ઘટના બની હતી, જેમાં અન્ય એક વ્યક્તિ પર પણ જીવલેણ હુમલો કરી ઈજા પહોંચાડવામાં આવી. ઈજાગ્રસ્તને સારવાર અર્થે સ્મીમેર ખસેડાયો, જ્યારે મૃતક શહેબાઝ ખાનની લાશને પીએમ અર્થે સુરત સ્મીમેર ખસેડી વધુ તપાસ લિંબાયત પોલીસે હાથ ધરી. ત્યારે ગણતરીની કલાકોમાં આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.